દિયોદરના લુદ્રા નજીક કેનાલમાં ભાભરના મેરા ગામના દંપતીએ પુત્ર સાથે ઝંપલાવ્યું હતું, જેને 36 કલાકની ભારે શોધખોળ બાદ લાશ મળી આવી છે. ભાભર તાલુકાના મેરા ગામના એક જ પરિવારના ત્રણ સભ્યોએ બુધવારે બપોરે 2 વાગ્યાના સમયે દિયોદરના લુદ્રા ગામે નર્મદા મુખ્ય કેનાલમાં ઝંપલાવ્યું હતું. જોકે તરવૈયા દ્વારા 36 કલાકની ભારે શોધખોળ બાદ દંપતી સહિત પુત્રની લાશ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચ્યો છે. ભાભર તાલુકાના મેરા ગામમાં સંજયભાઈ પોપટજી ઠાકોર, ઉંમર વર્ષ 25, જે બુધવારે સવારે પોતાના ગામ મેરાથી તેમની પત્ની જ્યોત્સનાબેન, ઉંમર વર્ષ 22ને તેમના પિયર ભાભર તાલુકાના ખડોસણ ગામે તેડવા માટે બાઇક લઈને ગયા હતા. ત્યાંથી પત્નીને તેડી પુત્ર સાહિલ સંજયભાઈ ઠાકોર, ઉંમર વર્ષ 5 સાથે ત્રણેય જણાએ અગમ્ય કારણોસર દિયોદર તાલુકાના લુદરા ગામ પાસેથી પસાર થતી નર્મદા મુખ્ય કેનાલ પાસે બાઇક પાર્ક કરી કેનાલમાં ઝંપલાવ્યું હતું. આ બનાવના સમાચાર પરિવારજનોને મળતા ઘટના સ્થળે પરિવારજનો દોડી આવ્યા હતા. આ અંગે દિયોદર પોલીસને જાણ કરાતા પોલીસે તરવૈયાઓ મારફતે શોધખોળ હાથ ધરી હતી, જેમાં છેલ્લા 36 કલાકથી નર્મદા મુખ્ય કેનાલમાં શોધખોળ હાથ ધરવામાં આવી હતી, ત્યારે આજે વહેલી સવારે મેરા નજીકથી મહિલાની લાશ મળી આવી હતી. જોકે બીજી લાશો માટે તરવૈયાઓ દ્વારા ભારે શોધખોળ હાથ કરાતા દેવપુર પાસેથી બાળકની લાશ મળી આવી હતી. જોકે મેરા પાસેથી અન્ય યુવાનની લાશ મળી આવી હતી. છેલ્લા 36 કલાકની ભારે શોધખોળ બાદ દંપતી સહિત પુત્રની લાશ મળી આવતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી છે. લાશોને પીએમ અર્થે દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે.